ઋષિકેશભાઈ, બચુભાઈ કઈ જાણ કરી છે ખરા સરકારને કે કેમ નથી આવતા?
ચાલો, thank you.
લોકશાહીમાં બધાને સવાલ પૂછવાનો અધિકાર છે. આપણી પાસે ફ્રીડમ ઓફ એક્સપ્રેશન છે, એટલે બધા જ પોતાના મનના સવાલો કોઈ પણ નેતાને પૂછી શકે છે. પત્રકારો સવાલ પૂછતા હોય છે, સત્તા પક્ષ પાસેથી એવી અપેક્ષા પણ રાખતા હોય કે જવાબ મળે, પણ ઘણી બધી વાર સત્તા પક્ષ પાસે જવાબ નથી હોતા, એટલે નેતા thank you કહીને ઊભા થઈને જતા રહે છે. વિપક્ષને સવાલ કરે તો વિપક્ષ તો હવે એ જવાબો સાથે તૈયાર હોય છે કે આ તો સત્તા પક્ષ જ આવું કરે છે, કાં તો પછી વિપક્ષ એનો મજાક બનાવી દે. આ બધું જ અત્યારે ગુજરાતની રાજનીતિમાં ચાલી રહ્યું છે. વાત અત્યારે બચુ ખાબડની અને સાથે જ સત્તા પક્ષ સામે થતા સવાલોની કરવી છે. ગઈકાલે એક પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી. ગાંધીનગરની એ પ્રેસ કોન્ફરન્સમાં પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે બધી જ વાતો કરી. વાતોની સાથે જ્યારે પત્રકારોએ એમને સવાલ કરવા માટે શરૂઆત કરી ત્યારે એક પત્રકારે સવાલ કરતા એવું પૂછ્યું કે બચુ ખાબડ આટલા સમયથી દેખાતા નથી, મંત્રી છે છતાં પણ કાર્યક્રમોમાં નથી આવતા, કેમ નથી આવતા? અને એમને જે જવાબો આપવાના છે વિધાનસભામાં એ ચોમાસા સત્રમાં પણ નથી આવતા, તો પછી જવાબ માટે rishikesh patel પાસે કંઈ જવાબ ન હતા. એમણે જવાબ આપતા એવું કહી દીધું કે આગળની કાર્યવાહી કરીશ કરીશું ને તપાસ ચાલી રહી છે ને બધી વાત કરી. પછી ફરીથી પત્રકારે બીજા સવાલ પૂછવાનો પ્રયાસ કર્યો કે અચ્છા, આ સવાલમાં જવાબ નથી આપી રહ્યા તો બીજો સવાલ પૂછીએ, પણ એ સવાલના જવાબ એમની પાસે હતા જ નહીં. બચુ ખાબડ પર થયેલા આક્ષેપો, એમના દીકરાઓ પર થયેલા આક્ષેપો ને એના પછી એ બધી જ જગ્યાએથી બાકાત કરી દેવામાં આવ્યા છે એમને. એટલે કોઈ પણ સરકારી કાર્યક્રમ હોય ત્યાં એ નથી દેખાતા. સ્થાનિક કાર્યક્રમમાં બચુ ખાબડ દેખાય છે, પણ કોઈ પણ સરકારી કાર્યક્રમમાં એ નથી દેખાતા. ઇવન એ ચોમાસું સત્ર શરૂ થવાનું છે ત્યાં પણ નથી આવવાના. એટલે આ બધાની વચ્ચે સત્તાપક્ષ પાસે હવે એ જવાબ નથી કે એમના મંત્રી સાથે શું કરશે. મંત્રી સાથે જે થવાનું હશે એ થશે, પણ પ્રશ્ન એ થાય છે કે નેતાઓ પાસે જવાબ નથી હોતા. જે જ્યારે પત્રકારો એમને સવાલ પૂછે, સામાન્ય માણસ સવાલ પૂછે ત્યારે એ જવાબ આપતા કેમ અચકાય છે કે જવાબ કેમ ખુલીને નથી આપી શકતા? શું છુપાવવા માંગતા હોય, શું ઢાંકવા માંગતા હોય એ ખબર નથી. થોડા દિવસ પહેલા રાજકોટમાં એક ઘટના બની કે જેમાં ગોપાલ ઇટાલિયાને એક વ્યક્તિએ સવાલ પૂછ્યા, ગોપાલ ઇટાલિયાને સવાલ પૂછ્યા તો એમની પાસે ત્યારે જવાબમાં એવું હતું કે જાઓ તમે ફલાણાને જઈને પૂછો, ઢીકણાને જઈને પૂછો. પછી એમને અત્યારે એવું કીધું કે હા, પેલો ગાંડો છે એ ચાલુ ભાષણમાં ચડી અને સવાલ પૂછવા લાગ્યો હતો. એટલે તમે જુઓ કે કોઈ માણસ સવાલ પૂછે છે, કાં તો નેતાઓ પાસે જવાબ નથી અને કાં તો પછી એ સવાલને મજાક બનાવી દેવામાં આવે છે. અને છતાં પણ આપણે એવું કહીએ છીએ કે આપણે તો લોકશાહીમાં જીવીએ છીએ, આપણે કોઈને પણ સવાલ પૂછી શકીએ. હવે આ બધાની વચ્ચે ગઈકાલે પ્રેસ કોન્ફરન્સમાં શું થયું? બચુ ખાબડનો સવાલ પૂછતા જ rishikesh patel પાસે જવાબ ન હતા. સવાલ પૂછ્યો તેનો જવાબ એમણે શું આપ્યો છે તે સાંભળો.
ઋષિકેશભાઈ, એકસો ને છવ્વીસ દિવસ જેટલો એટલે ચાર મહિનાનો સમયગાળો થયો, મંત્રી બચુભાઈ ખાબડ ના તો મંત્રાલયમાં આવે છે, ના તો ગાંધીનગરમાં આવે છે. સરકારનું કોઈ સ્ટેન્ડ ખરું? એક પ્રશ્ન. બીજો પ્રશ્ન એ કે ચોમાસુ સત્ર દરમિયાન એમના વિભાગોના જવાબ આપવા માટે પણ અન્ય મંત્રીને કહેવામાં આવ્યું છે, કારણ શું?
કેબિનેટ મંત્રી તરીકે આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ છે, એટલે એમનો કાર્યભાર ગમે તે મંત્રીને સોંપી શકે છે.
સાહેબ, સાહેબ, આપ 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 પ્રવક્તા મંત્રી છો, સરકાર વતી આપ જ બ્રીફ કરો છો મીડિયાને, એટલા માટે આપને આ સવાલ છે કે શું કારણ છે? કેમ કે બીમાર નથી, સ્થાનિક કાર્યક્રમોમાં જઈ રહ્યા છે, એમના પરિવારમાંથી કોઈ બીમાર નથી, તો કારણ શું?
નેક્સ્ટ.
ઋષિકેશભાઈ, બચુભાઈ કઈ જાણ કરી છે ખરા સરકારને કે કેમ નથી આવતા?
ચાલો, thank you.